નથી કેવું, જા.
હું પોલીસ વાળો હો અને એ ચોર મારી વર્દી ચોરી ભાગી ગયો હોય, તને કાનમાં શું કહીને ગયો?
નથી કેવું, જા.
પોલીસ વાળાને તું એમ કેસ?
કેટલીક વાર કેવું નથી કેવું, જા.
હવે તો તારે કેવું જ પડશે, તને શું કહીને ગયો?
હવે રેવા દ્યો ને સાહેબ, મારે કાંઈ નથી બોલવું.
ના, તું બોલ, ઈ ચોર તને શું કહીને ગયો?
એટલે કેટલીક વાર કેવું નથી કેવું, જા.
બેરો હો, કેટલીક વાર કેવું નથી કેવું, જા.
બોલ, શું કહીને ગયો એવડો ઈ?
સાહેબ, તમે તમારી વર્દી આલ્યો, પણ તમે મને ઈ ન પૂછો કે એને શું કીધું નહીં.
વર્દી મારી છે એ તો હું લેવાનો જ છું, પણ તું મને ઈ કે ઈ તને શું કહીને ગયો? આ વખતે સીધો હાથમાં વધાવો આવશે.
કહી દઉં?
હા, કહી દે.
બેલો હો, કેટલીક વાર કેવું નથી કેવું, જા.
નથી મારવો, જા તને.
સાહેબ, વગર વાંકનો મેં આટલો બધો માર ખાધો, મને કઈક ઇનામ તો આપો.
બોલ, શું જોઈએ તારે ઇનામ?
એક લાખ રૂપિયા.
એક લાખ જેવું તારું મોઢું હે.